હાય ગાય, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો Joshna Thakor હવે તૈયાર થઈ રહ્યા છે રીલ બનાવવા માટે અને આજે મસ્ત કલર સાડી પહેરી છે, કેમ કે આજે નવરાત્રી છે, નવમી લાસ્ટ દિવસ, તો આ સાડી પહેરીને નવરાત્રી રમવા માટે જાશે. અને અત્યારે સાડી કેટલી સરસ મજાની પહેરી છે મિત્રો, મસ્ત. અને આના ઉપર હવે રીલ બિલ બનાવશે. કેવી સાડી સરસ પહેરી છે તમે આજે? આજ તો
આજે મસ્ત રીલ બનાવવાની છે અને તમારે બધાનો સપોર્ટ જોઈએ. ખાસ કરીને આપણે તો ફેસબુક વાળાને કહેવાનું, બધાને જેટલા મારા ફોલોવર છે ને એમના માટે છે આ વિડીયો.
ઓકે.
તો એમને હું કહી દઉં છું કે જલ્દી મને સપોર્ટ કરો ને આપણી ઇન્સ્ટા આઈડીને સપોર્ટ કરજો. આજે આપણે રીલ બનાવવાની છે એમાં.
ચલો તો હવે ફટાફટ રેડી થઈને હવે રીલ બનાવવા માટે અમે લોકો જઈ રહ્યા છે મિત્રો. તો ઇન્સ્ટામાં, ફેસબુકમાં અમારી રીલ આવી જશે. વિડીયો ગમે તો લાઈક અને ફોલો કરજો. ઓકે, હાય ગાય મિત્રો, નમસ્કાર. તો અમે આવી ગયા છે ખેતરે મિત્રો. હવે રીલ બિલ બનાવશું. તો ઘરેથી અમે આવી ગયા છે હવે ખેતરે. તો જુઓ, આ લીમડો આવી ગયો, તો પછી આ રીંગણા છે બાજુમાં મિત્રો. તો Joshna Thakor પણ રેડી તૈયાર થઈ જશે અને આજે સરસ મજાની કલર છે સાડી. તો આજે રીલ બિલ બનાવશે મિત્રો. તો આ રીલ આવે એમની આઈડીમાં, તો એમનું ઇન્સ્ટા આઈડીનું નામ છે જોશના પગલી. એમાં રીલ આવે તો ફોલો કરજો અને સપોર્ટ કરજો. અને એક આઈડીનું નામ છે વિક્રમ અનાવાડિયા મોટી મિત્રો, એમાં આપણે 1 લાખ ઉપર ફોલોવર છે, તો એમાં પણ રીલ આવે તો ફોલો કરજો. ઓકે, તો Joshna Thakor પણ કોક કહેશે, જુઓ.
તો ગાઈસ, બીજું કંઈ કહેવાનું થતું નથી ને આપણો યુટ્યુબના માધ્યમથી વિડીયો જોતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને વિડીયો શેર કરો તો કેવો લાગે છે. અને ફેસબુકમાં જોતા હોય તો આપણી ફેસબુક આઈડીને ફોલો કરો અને આપણી ઇન્સ્ટા આઈડી તો તમને દીધેલી છે, તો એમાં જઈને સપોર્ટ કરો અને સારી કોમેન્ટ કરો.
સરસ.
અને જેટલા બી સ્ટોરી લગાવવા માગતા હશે તો એમની સ્ટોરી લગાવશું અને મને ફોલો કરજો. એવું નથી કે આપણે મતલબ નાના ફોલોવરવાળા 10-20 ફોલોવર નહીં લગાડીએ, એવું કાંઈ નથી. જે મને ફોલો કરશે એમની સ્ટોરી લગાવશું અને મારી બી લગાવશે તો હું એમની બી લગાવીશ. તો જય માતાજી.
તો મિત્રો, આવી રીતના જે કીધું એ પ્રમાણે ફોલો કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. ઓકે મિત્રો, કોમેન્ટ.
અને કોમેન્ટ કરો. તો જય માતાજી.
જય માતાજી.